નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
૭૫માં પ્રજાસત્તાક પર્વે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ધ્વજવંદન કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાશે. ૨૬મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ સૌરાષ્ટ્ર ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતો ભવ્ય સોરઠ ધરા સોહામણી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ૨૫૦મી વધુ કલાકારો પ્રસ્તુતિ આપશે. ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી થવા અને ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ માણવા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાનો અનુરોધ. કલેક્ટરના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
યુવા અને સાંસ્કૃતિક વિભાગ તરફથી આ કાર્યક્રમનું આયોજન થતું હોય છે. એમાં 250 જેટલા જે કલાકારો છે એ આખી સાંસ્કૃતિક ઝાંખીઓ પ્રદર્શિત કરશે અને એમાં આપણે જે કાર્યક્રમ જે કર્યો છે એની જે અમારી થીમ છે એ છે સોરઠ ધરા સોહામણી. મુખ્ય આશય એ છે કે આ સાંસ્કૃતિક પ્રોગ્રામ થકી જુનાગઢની આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે ઇતિહાસ છે અને જેના માટે જુનાગઢ વિશ્વભરમાં પ્રખ્યાત છે, એવી બાબતોને આપણે લોકો સમક્ષ પ્રસ્તુત કરવાના છીએ, જેથી લોકો એની સાથે કનેક્ટ થઈ શકે અને આમાં જોડાઈ શકે. એ આખી વ્યવસ્થા અમે ત્યાં ગોઠવી છે. એ કાર્યક્રમ જે છે એની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય ગવર્નર સાહેબ તરફથી પણ સન્માનિત એવા વ્યક્તિઓ કે જેને જે જાહેર જીવનમાં મોટું કન્ટ્રીબ્યુશન કર્યું હોય, સારી કામગીરી કરી હોય, એના થકી લોકોને ખૂબ મોટો લાભ થયો હોય, એવા સન્માનિત વ્યક્તિઓનું પણ ત્યાં સન્માન કરવામાં આવશે. અને આ કાર્યક્રમ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ પૂર્ણ થયા બાદ બીજા દિવસે સવારે 9 વાગે પીટીસીનું જે આપણું ગ્રાઉન્ડ છે ત્યાં 26મી જાન્યુઆરીનો પ્રજાસત્તાક કાર્યક્રમ રહેશે. એ સવારે 9 વાગ્યાથી શરૂ થશે અને આમાં લગભગ 25 જેટલા અલગ અલગ પ્લેટૂન છે. એમાં અમારા જે વિદ્યાર્થીઓ છે શાળાના, એના તરફથી પણ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. પોલીસ તરફથી જે પરેડ બાદ એમાં અશ્વ શો છે, ડોગ શો છે, પછી ચેતક કમાન્ડો છે, પછી ડોગ દ્વારા કેવી રીતે આતંકવાદીઓ નેથી લોકોને બચાવવા માટેની જે કર્તવ્ય છે એ આખું જોવા મળશે. એટલે એ ખૂબ સરસ મજાના પ્રોગ્રામ થવા જઈ રહ્યા છે. આપના માધ્યમથી હું જુનાગઢવાસીઓને આ તમામ જે પ્રોગ્રામ છે, ખાસ કરીને સાંસ્કૃતિક પ્રોગ્રામ અને 26મીનો પ્રજાસત્તાક પ્રોગ્રામ છે, એમાં સહભાગી થવા માટે હું ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું સર્વેને કે આવો અને આ રાજ્યકક્ષાના આ પ્રોગ્રામમાં આપ સહભાગી થાઓ અને એને આપના જે ઉપસ્થિતિથી શોભાયમાન કરો એવી મારી ખાસ વિનંતી છે.